હા, જરાક ઊંડો લીધો અમે, કારણ કે અમને બીક હતી કે મારા પપ્પા માન હે.
મારો વાહ આ લોકો મેલો નહીં.
એમ નહીં કરવાનું, હરખાવાનું તો જ જવું, નકર જ જવું. આમ હરા સેના ખારા હોય અને ઓ ખબર પડે સેના ખારા હોય.
<laughs>
ખાઈ ખા કોઈ દી. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો બસ આજ તો નવીન કામમાં છે ને તુરદાર વાઢવાની છે, જો કે એ બધાય વાઢવા વયા ગયા ને હમણાં વ્લોગનું છે ને જરાક મોડું થઈ ગયું આજ, કારણ કે સવારમાં બહુ કામ હતું. 6 વાગ્યામાં ઉઠીને ડાયરેક્ટ વર્ગી ગયા હતા. તો રાંધવાનું પણ બાકી છે ને વાગી ગયા હતા આજે 9. તો જો એ બધાય જાય ને હવે હાલો આપણે એની પણ મુલાકાત કરાવીએ. વાહ રે વાહ, અડધું ખેતર ધબડી નાખ્યું હો, બાકી સારું ઉકલતું લાગે.
એટલે તો ખરી ને. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે 9 વાગે ગા, નાસ્તા હે ને તુરદાર વાઢવાનું મુહૂર્ત કર્યું, એટલે થોડીક કાલે વાઢી અને મુહૂર્ત તો જો કાલે કરી દીધું. થોડીક કાલે વાઢીને થોડીક આજ વાઢીને આજ વહેલા વર્ગે ગયા હતા ને આવી થઈ ગઈ. બધા કહેતા હોય કે ખખડે નહીં તાર વઢાય, એ ખખડવા માંડી, અડધી અડધી હજુ બાકી છે ને કાસા પાક વાલે એવી.
હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જ છે. હવે જો અમારે મુહિમ પડી ગઈ, ધડાબડી બોલવાની છે, થોડાક દી બઘાટી બોલવાની છે. ના આમાં છે ને તુરદાર છે ને કાસા પાકી થોડીક છે, એટલે ઉપર ઉપરથી વાઢી, હેઠે તો આ હિંગું કાસ્યું છે ને એ બધી મેલી દઈ, ઉપર ઉપરથી છે ને આ બધી વાઢી જાય.
આ ઉપલો ભાગ જ પાક્યો, હેઠલો બધો કાચો છે.
હા, બસ તુરદાર છે પણ બહુ મસ્ત છે ફાલમાં. એવું બધું કામકાજ ચાલે ને હમણાં સણામાં પણ તો પાણી છેલ્લું પી ગયું.
કાલે વાર લીધું કે
એટલે બધું એક આ રીત થાય. ઓલે ખેતરે આપણે તુરદાર આ રીતની પાકું પર જ છે. 2-3 દી પછી ન્યાય પણ વાઢવાની થાય.
એટલે આમાં થાકડો ના લાગ્યો, ઊભા ઊભા વાઢવાની હોય ને, એટલે કે ઊભા ઊભા વાઢવાના ને એમાં.
થાકડો ન લાગે બહુ.
પણ હાંસ થઈને તો ટેટી વરી જાય.
ના ના
એમ અમારા કામની છે ને બહુ છે, તડકો થાય ને એટલે કે ઘેરે વ્યો એકલે એકલી વાઢા રાખે પછી. એટલે હું પછી તો ઘેરે વ્યો જાય ને એકલે એકલી વાઢા રાખીએ,
ના રે ના હોય, એવું કઈ ન હોય, બે વાટકી.
કારણ કે મારે બીજું કામ હોય ને એટલે પછી
હા, એ તો ઘણી સાપડી વાટીએ ઉકલે આ હારી બહુ, અને આમાં થાકડો જ ન લાગે, કારણ કે આ ઊભા ઊભા વાઢે ને આયલું જ જવાનું હોય ને પાછી આ સાઈડ છે ને એ બધી કાચી ને આ બધી પાકલ, એટલે અડધી વાટ લઈએ ને તો કંઈક હવા ને પવન આવે તો પાકી જાય નહીં, એવું હોય ને.
આનંદ ને પવનની જરૂર ન હોય કઈ.
એટલે આ બધી ઘાટી છે તો ઉપરથી થોડીક પારવી થઈ જાય તો પવન ન આવે.
એટલે ઉપરથી આ છે ને કપાઈ જાય ને તો એટલી તુરદાર કાચી જાય, તાત્કાલિક પાકી જાય.
હા, તાત્કાલિક પાકે જાય. હાલો તો
નકર તો આ બધી વાટ જોઈએ તો પછી આ ખરી જાય છે પાકીને.
હા
હાલો તો વાગી ગયા ટાણા 9 ને બધા ભીખા થઈ ગયા. સાના હાટાને સુખડી ખાય, મોઢા કોઈને જોયા જેવા ને જ.
સુખડી પૂરી.
સુખડી પૂરી કરી નાખી અટાણામાં. હાલો એ બધા તો વાધે ને હવે હે ને મારે કરવાનું છે શાક ને રોટલા ને, તો હવે વર્ગી જાવ ને જરાક આંખમાં ઝૂકો લાગી ગયો તુરદારનો.
હાલો તો શાક નાખી દીધું, હવે શાક સડી જાય ને એટલે પછી આપણે કરી નાખીએ રોટલા. જો કે રોટલા તો અમારે શિયાર પૂરતા કરવાના છે, કાલ તો થોડાક કરવાના હતા કારણ કે કિશનભાઈ નહોતા. હાલો હવે 10-15 મિનિટ પછી આપણે રોટલા પણ કરી નાખીએ અને પછી બરેકિયા ખાવા, કારણ કે એ બધાને ભૂખ લાગી અટાણે.
વાટ લીધી તુરદાર?
તુરદાર વાટમ છે ને હવે 2-3 દી ખોપરું છે, બહુ કાચી છે એટલે આ રાવું રાવું હતું ને વાઢી.
હું એ વાત તો વહેલી ઘેર આવતી રહી.
કાસા પાકો બહુ છે
કે નહીં વઢાયા.
હા, તો એટલે હવે છે ને 2-3 દી ભેગા ખોપરી જ જાય.
હું ઉપીર પાકી ગઈ પણ હું હે ને હેઠિયું હિંગું કાસ્યું છે.
હું પાકી ગયું, હું કાસી
<laughs> આપણી બોલીમાં.
મને કદાચ હું આવડે નહીં.
<laughs> તમે હારી હતી કેટલા વર્ષ થયા, ક્યાંથી આવડે? ને અમારા ભાઈ છે ને આ પાથરા હારે કિશનભાઈ ખરું કરી નાખ્યું તુરદાર લેતો ઢાળી પેલા કે ને. અને હાલો આપણે એવું કંઈક કામ કરીએ, નવીન કામ ગોતીએ પાછું કે ને કામ. હા, અટાણામાં વિસાડીને
આંબાના ખામણા માંડ માંડ કર્યા.
અને એ આંબાના ખામણામાં જ ઉભે થાવ. હાલો, અને દિશાબેન તો જો અટાણામાં રસોઈ કરવા વર્ગે ગઈ.
તમે કીધું તો ભૂખ લાગી એટલે વહેલી વર્ગી ગઈ પછી.
હા, અને વળી એવો ચિંતા કરી દિશા હું આવતી રહી. ઘેર જા તું તારે આરામ કર.
હવે આરામ નથી કરવા, લુગડા પડ્યા ને બાથરૂમમાં એ ધોઈ નાખો.
ના, હું તું ધોઈ નાખ જા.
હું શાક રોટલા કરી નાખું.
એવું કરું? હાલો તો હું લુગડા ધોઈ નાખા.
આ ક્યાંથી હરફ કાઢી આવ્યા?
એ આ છે ને રેન પાઇપ છે જીરાનો.
એટલે આમાં કાંઈ આવી ગયો તો કે છે ને.
આપણે આ ઝાડો આમ છે ને ગોઠવી દેવાનો થાય એટલે ઝાડો છે ને પીધા રાખે, કુંડીમાં ડાયરેક્ટ પાઇપ રાખી ને આમાં ઝાડવા પીધા રાખે એટલે પાવાની ડોલ હારતા હારા થાય ને તને.
કાંઈ નહીં હો, હું તો પાતી જાય. જા કાલ પાયું મી જો જો છે.
એ રાહ દે રાહ દે રાહ દે, મી નાખી તું દિશા.
કાંઈ નહીં, મી નાખી હતી હવે.
એવું છે? હા, હાલો દિશાબેન નહીં હાલવા દે વાત.
તમે નાખી દી.
<laughs> ઈ તો કા
અરે રીંગડા જો મસ્ત મજાના હુકાઈ ગયા હવે.
એની આખડી પાણી પીવરાવું.
આપણે હાવણી નો હુકાય, કોકને ધુલાઈ કરવી ને તો હાલે.
હા, હાવણી ન હુકાય. <laughs> કોઈની ધુલાઈ નથી કરવી અટાણે, રાવા દે ધુલાઈ કરવાની વાત. હાવણીને ઝાડવું છે ને કે હાવણી આવે કોકની ધુલાઈ કરવા થાય તે પેલા કે
એટલે આપણે હે ને એલું હતું, શું કહેવાય, એલું નહોતું પાંદડું એવડું થયું હતું વાં નહોતા લેવામાંથી.
એ હું ઓયા ફાનસ ફનસ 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 હુકવે નાખ્યું તમે, ભાંગે ગયું ને એમાં હુકાઈ ગયું.
હા, ફાણસ ઈ નો થયું. હા, ટ્રેક્ટર હાકી હાકીને ભાંગી નાખ્યું.
હા, ટ્રેક્ટરમાં આવે ગયું તું કે ને.
હાંકતા ક્યાં આવડે, મારે રોટલા ભરી જાય, રોટલા હું શિયાળ.
<laughs> રોટલા શાક બરે જા હે.
હવે છે ને ક્યારે વયા ગયો ને એટલે રોટલા ઓછા કરવાની, કારણ કે બધાને ખોરાકી ઓછી થઈ ગઈ હોય ને.
હા, એ વાત હાચી હો દિશા, ઉનાળાનો ભાગ આવવા માંડે એટલે થોડાક રોટલા ઓછા જોઈએ. યાર હોય તો બહુ ભૂખ લાગે તો બે.
હવે આપણે 4 જણા છે તે 4 રોટલા કરવાના હોય.
હા, એક વધારે કરાય.
હા, એક પછી બપોરે મારે એક ડોઝ મારવો પડે એટલે 5 રોટલા હોય, નકર હાથ હાથ રોટલા કરવા પડે.
હા હા, શિયાળામાં તો બહુ ભૂખ લાગે, પછી ગરમીનું બધી રીત આવવા માંડી. હાલો મોરાન કાસરી તરે ને પછી બેસી જાય જમવા.
હારું હારું ખાવાની, પછી મસ્તનું કીક બનાવવાની.
હાલ.
આહા, મજા આવી છે.
કેવાની?
ઈ નો કહેવાય, આ સરપ્રાઈઝ છે.
ન કહેવાય, રોટલો કર.
મારા પપ્પા માને તો થાય અટાણે. પપ્પા માની ગયા? એ એમ ના કરે, હું રોટલો છોડી લઉં. પપ્પા હવે ક્યાં જાહો? નહીં માનો ને. માની ગયા કે નહીં? માની ગયા કે નહીં? માની ગયા પાક્કું? અટાણે નહીં કે ઈ ડાયરેક્ટ ડાયરેક્ટ આવી ને અહીંયા લઈને પછી હું વ્લોગ ઉતારી. હાલો તો ખાઈ લીધું, પી લીધું, નાસ્તો. બહુ ખુશ છું, બહુ ખુશ છું, કારણ કે મારા પપ્પા છે ને મારી સરપ્રાઈઝ લેવા જાહે.
બહુ ખુશ થવાની જરૂર છે મારે, પાણી વાળું સરપ્રાઈઝ નથી લેવા.
એ ના ના હો, કઈ જરૂર ને, જવાનું જ છે, એ પાકું જ છે ને સરપ્રાઈઝ આવી એ પાકું જ છે. આના વિડીયોમાં સરપ્રાઈઝ તમને બતાવીને જાય. ઈ આ મેરાણી ફાઇનલી તૈયાર થઈ ગયા ને મારા પપ્પા છે ને ફાઇનલી અડધી કલાકની કોશિશમાં ફાઇનલી માની ગયા. જરાક પાણી વાણી પી લઈ. હા, જરાક ઊંડો લીધો અમે, કારણ કે અમને બીક હતી કે મારા પપ્પા માનીએ કે નહીં માનીએ. જો કે સરપ્રાઈઝ તો મોટી, એક નહીં પણ બે સરપ્રાઈઝ લેવા જવાની છે, તો જોઈએ હું સરપ્રાઈઝ છે. તો મારી મમ્મી પણ આજ બહુ ખુશ છે. જો
તુરદાર વાટને તારનો અમારે વાહો લીધો તો પણ અમે વ્લોગ ન બનાવ્યો. તુરદાર ખેતરમાં વાટવા ગયા ને તાર સવારની જ હશે ને રિહાણી હતી. હાલો દિશાબેનનું કેવું થોડુંક કરવું જાય, કારણ કે કામ બહુ કરે એટલે બિસાડીને થોડુંક અમારે કેવું તો કરવું પડે ને, નકર પાછી કામ ન કરે તો મારે હમણાં મોહિમ પડીએ.
બે સરપ્રાઈઝ
હાલો જાય.
ને એક નહીં પણ બે સરપ્રાઈઝ લેવા જવાનું છે ને ફાઇનલી મહા મિનિટથી મારા પપ્પા માની ગયા.
હા,
તો કે મારી મમ્મી તો માની જ ગઈ હતી, મારા પપ્પા નહોતા માન્યા.
એટલો મારો વાહો લીધો ને કન્ફ્યુઝ થઈ ગયો. શું કહેવાય મગજ કન્ફ્યુઝ થઈ ગયો મગજ.
કન્ફ્યુઝ
કન્ફ્યુઝ.
હા, એવું ન આવડે પણ મગજ કન્ફ્યુઝ થઈ ગયો. એટલો વાહો લીધો ને મગજ કામ કરતો બંધ થઈ ગયો.
કે ખાવાય નથી દીધું.
તારે જવું છે ભેગું.
હાલો ટના ટન તૈયાર થઈ ગયો. હાલો
કિશનભાઈ, ભીમન પાણી પાણી પાઈ લીજે. મારો વાહો આ લોકો મેલો નહીં.
એમ નહીં કરવાનું, હરખાવાનું તો જ જવું, નકર જ જવું. આમ હરખથી બોલવાનું કે કોઈ મારા હારું નથી લેવા જતા, તમે બધા એમાંથી કામ લેહો.
હા, એ વાત સાચી.
આ છે ને પાડી જો દુખી થઈ ગયું. ઈ જો હું દુખી થઈ ગઈ.
આડી વાત નાખે દિશા.
ઈ જો મને મારું મોઢું તો ઓલું થઈ ગયું દુખી.
કા આપણે આપણે ઘર હારું લેવા જાય, કોક હારું નથી લેવા જાય.
ટીવી ફ્રીજ લઈ જોઈએ ગઈ.
હાથી લઈ જાવ કોણ ના ટીવી તો
ટીવી
ટીવી હું ટીવી તો લઈ ગયો છે વાગે ઘર ઘંટી
ઘંટી લઈ જવી છે.
દિશા એટલે ઠેકાણે જોયા પણ ક્યાંય ગઈ માનો છે લઈ આ મોટા ગોદામી લેવી અમને.
આ ફ્રીજ આપણે લેવાનું છે ફાઇનલી.
સરપ્રાઈઝ રાખવાની હતી.
તો સરપ્રાઈઝ રેત રહી.
ફ્રીજ ખોલી ખોલી થાકી ગયા.
આ ભાઈ થાકે ગયા હસતા.
મારે ડેરી હોય. તમે તો હજી ઓછા ખોલાવ્યા ઘણા, તો હું છે કે આ કલાક ઓલો છે.
હા ભાઈ, ઈ જ કામ કરે. તું તો નવા ઢોર આપણે ઘડી.
હા, આપણે
હવે તુવેર વાઢવાની
ગઈ મોદી.
ફાઇનલી એક લઈ લીધી ફ્રીજ. તો દુકાનનું નામ, નંબર બધું તમારે.
ગેલેક્સી ટેલિવિઝન દુકાનનું નામ, નંબર છે 70164 84767.
કોઈને પણ લેવું હોય તો આવી શકે ને.
આપણે ફાઇલ લીધા ફ્રીજ ને ઘરઘંટીથી લીધે ખરીદી કરી તો સારું કામ છે.
હાલો, લેવરાયું કે.
મોટી બધી સરપ્રાઈઝ દિશાબેન માટે જ લીધી. ઘર કામ આવી અને બસ હવે કંઈક ઠંડુ છે ને પીવા બેઠા, કારણ કે સવારે તુરદાર વાટતા હતા અને અટાણે ગરમી પણ બહુ છે. તો જો હર્ષિત આવ્યો, ફ્રીજની પાલટી આપી તા પપ્પાએ.
16,000 કાઢ્યા, 16,000 કાઢ્યા.
ઘેર આવતા રહ્યા અને સરપ્રાઈઝ દિશાની ન આવી.
આવે હો, આવી આગળી.
આવી કે ને.
લેવા જવાની છે.
લેવા જવાની છે.
સરપ્રાઈઝમાં હતું ફ્રીજ.
હા હા.
ગયા અટાણે શિયાર અને હજે પણ નીંદર આવે અને 2 વાગ્યાના આવતા રહ્યા હતા ને તો એમને નીંદર જ આવતી હતી. તો અટાણે પાછા નીંદર આવ્યા, કારણ કે હવે તો હું એમ છે નહીં, કારણ કે મારા પપ્પા ગયા હતા સરપ્રાઈઝ લેવા. કે સરપ્રાઈઝ તો મેં કહી દીધી કે ફ્રીજ લેવા ગયા.
હા, કે દે ફ્રીજ લેવી, ફ્રીજ લેવી. ફ્રીજ તો જો કે અમારે હતી પણ ખોટકાઈ ગઈ હતી, એટલે વરસ થયા પછી નહોતી હાલતી, બંધ પડી હતી.
પછી ફ્રીજ વિના હે ને સેન નહોતો પડતો, પછી આપણે ફ્રીજ લઈ લીધી.
હા, ત્યાં સવારનો અમારે છે ને સવારે તો ઉઠે ને એક વાર રોઈ હતી, પણ અમે વીડિયો નહોતો બનાવ્યો. બસ તુરદાર વાર્તા ત્યાં બે એક વાર આવી તો મેળ આવી ગયો. તો હાલો એ કિશનભાઈ જો પાણી વારે ને અમે, હા, અને મારે ઢોરનું કરવું ને દિશા આગળ પાણી વારવા જાહે.
હાલો તો મારે હેલ્પ કરવા જવાની છે થોડીક. હાલો તો જઈએ પાણી વારવા ડાયરેક્ટ, ત્યાં વ્લોગ ઉતારું થોડો.
હા
છે ને મારા થકી સરપ્રાઈઝ જડી તો કિશનભાઈને પૂછીએ કે સરપ્રાઈઝ તને કેવી લાગી, કેવી લાગી ભાઈ સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ એક નંબર હો, કઈ ન ઘટે.
અને ફ્રીજની પસંદગી પણ મારી છે.
કિશન મેં મસ્તીની પસંદ કરી હતી ને મારું નું હાલવા દીધું કે ના ના, મારે એ કે મોટી જ લેવી કે.
તો કઈ ન ઘટે.
એ તો છે ને હવે એવી લેતા હતા એટલે મને હે ને મેળ નહીં, હું કહું લેવી ને તો મોટી જ લેવી, બાકી ફ્રીજને જ લેવી.
હા તે કામ એમાં,
પછી મોટી લીધી.
હા તે મોટી લીધી હતી, પાંચ વધારે જોયા.
હતી 5 તો 5, આપણે ક્યાં આપણે એક વરસ તો ને તાકવાની, જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાંકવાની, આખી જિંદગી તો ને તાકવાની.
હા, આખી જિંદગી, આખી જિંદગી જ કહેવાય ને, 20 વર્ષમાં જિંદગી પૂરી થઈ જાય આપણી.
તો હાલો આપણે જઈ ડાયરેક્ટ.
એટલે પૂગે તે કીજે.
હા, કાલ વાયરું તું ભાઈ.
એ દિશા ઓલ બૂટ પહેર્યા પોપટા ફૂટે નો નિરાયતે હાલી જાય છે.
હા હા, હાલો તો વાગી ગયા 5 અને પાણી વરી ગયું. તો 10 બે બિનભાઈ આવતા રહ્યા ને બે ક્યારે બાકી રહી ગયા.
બે બેન ભાઈ ઓલ બૂટ પહેર્યા.
હોલબુટ તો પહેરા પડે ને કે હાંસ થઈ તો પગ આમ ફોદીને દડા દેવા થઈ જાય, કારણ કે સેના ખારા હોય. અને એવું ખબર પડે સેના ખારા હોય, અને એવું ખબર પડે સેના ખારા હોય.
વાંધો વાંધો.
ખાઈ કોઈ દી ખાઈ કોક દી કીક ખુશી આવતી હોય ને કિશનભાઈ, તો આપણા માટે બહુ કહેવાય. અમે ખેડૂત છે ને એટલે અમને બહુ ખુશી ને આમ આનંદ હોય. કઈ આવે કઈ આવે આવતી નથી, કયું ની રિક્ષાની વાટ જાય કે રિક્ષા ગાજે ને તો હા જાય હામ્યું લેવું તો. જો મારી સરપ્રાઈઝ આવી ગઈ ફાઇનલી. મારે જે જોતું તું એ આવી ગયું.
રેડી.
દિશા માટે સરપ્રાઈઝ આવી ગઈ. સરપ્રાઈઝ હતી ને જૂની જૂની વેચ નાખી, નવી લેવા.
હું અહીં મેલું સા.
સરપ્રાઈઝ આપી તો સાતા કરી દેવો પડે ને.
ફાઇનલી આપણી ફ્રીજ આવી ગઈ. તો જો આપણે બોર્ડ ને બધી મેં મગવી જ લીધું, કેમ કે મારે એક મિનિટ અહીં ફ્રીજ છે ને આવ્યા ભેગી બંધ ન રહેવી જોઈએ, ડાયરેક્ટ ચાલુ જ કરવાનું છે. તો વાયર બાયર ને બોર્ડ ને બધું લેવા અને આ ભેગું આવ્યું. જો કે આપણે બરફ જમાવાનું નવીન ભાઈનું, જો કે આપણે બે ત્રણ લેવા તો જોહે પાછા. ને આપણે ફ્રીજ ખોલીને બતાવું.
જૂની ફ્રીજ ના પીડા, જૂની ફ્રીજ ના.
હે જૂની ફ્રીજ ના છે ને પડ્યા છે કા?
હા, એ દોરડા પડ્યા લગભગ.
દોડા નહીં પેલો બરફ જમાવાનો
તો એ તો હું નાખ દીધા તમે.
જો નાખી દીધા. જો આવી ગઈ આપણી ફ્રીજ છે,
મસ્ત છે આ કલાસ.
મારી પસંદગી છે બધાને છે ને એવડી મને અહીંયા
ઓલો તો ખોલ, ઓલું આ મોટું, ઓલા બહુ નાના ઉતા નહીં.
હા, એ બહુ નાના પણ હતા.
જા હે ને બહુ મોટી છે.
આમાં મારો આખું
આ કાં ગીઝર કે ફીઝર? ફીઝર દાંત કાઢવા
ફ્રીઝર, ફ્રીઝર નહીં ફ્રીઝર.
નિશાઈ હથિયાર મુહૂર્ત કરી દીધું.
હાથથી કરવો જરૂરી છે.
હાલ જે હારી કે ને.
સારી થાય કે વિશ્વાસ છે, ન હાલે તો એક વર્ષની ગેરંટી છે.
2 વર્ષની.
હા, 2 વર્ષની.
એટલે થોડાક દી પછી બીજી કઈ રાઈડ ન કરતી કે આ લેવું એની પછી નહીં રાઈડ.
હજી એક બાકી છે. તો બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કર્યો. ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.